ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા મધ્યપ્રદેશનો મંચ્છારામ પાંચ વર્ષે ઘરે પહોંચ્યો. મધ્યપ્રદેશના ધારા જિલ્લાના જમરાપાડા ગામનો યુવાન મંચ્છારામ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ગુમ થતા પરિવારજનોએ ચિંતાતુર બની તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતો ભટકતો બાયડના જય અંબે મંદબુદ્ધિ આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરાવી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવી તેને શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની માનસિક આરોગ્યની હોસ્પિટલ ભુજ મધ્યે સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. મધ્યપ્રદેશ પોલીસની મદદથી તેનું ઘર અને પરિવાર શોધી કઢાતા પરિવારના તેનો ભાઈ મિથુન જમરા ભુજ આવી પહોંચ્યો હતો. બંને ભાઈઓનું પાંચ વર્ષે મિલન થતાં બંને ભેટી પડતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તેના ભાઈના જણાવ્યા મુજબ તેને પત્ની તથા બે બાળકો અને ત્રણ બાળકી છે. બાળકો પણ પિતા ઘરે આવવાની રાહ જોઈને બેઠા છે. આજે તે પચાસ વર્ષનો થઈ પોતાના ઘર પરિવાર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, રફીક બાવા, કનૈયાલાલ લબોટી, શંભુભાઈ જોશી સહભાગી બન્યા હતા.
મધ્યપ્રદેશના ધાર જિલ્લાના જમરાપાડ ગામનો યુવાન મંચ્છારામ જેની ઘરેથી નીકળ્યો ત્યારે એની ઉંમર પિસ્તાલીસ વર્ષ હતી. તે અચાનક ગુમ થતાં પરિવારજનોએ સતત એની ચિંતા સેવી હતી, મુશ્કેલીનો સામનો કર્યો હતો અને તે પણ અનેક રાજ્યોમાં રખડતો ભટકતો છેલ્લે ગુજરાતના બાયડના જય અંબે મંદબુદ્ધિ આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સરભરા કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે એને સાથે તેડી આવ્યા અને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી અને ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. ત્યાર પછી મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરી તેનું ઘર અને પરિવાર શોધી કાઢાયા. પરિવારમાં સમાચાર પ્રાપ્ત થતાં જ એના પરિવારજનો તાત્કાલિક ભુજ આવવા રવાના થયા હતા અને ભુજ આવી અમારા આશ્રમની મુલાકાત લઈ એના વાલ સોયા ભાઈ અને ભાઈને મળીને ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને ત્યાર પછી એના પરિવારની વિગત જણાવી હતી કે આ જે મંચ્છારામ છે એને પત્ની છે, એને બે બાળકો છે, એને ત્રણ બાળકીઓ છે ને આજે પાંચ પાંચ વર્ષથી પરિવાર તલસી રહ્યો છે કે પતિ પત્ની એમ કહેશે કે મારો પતિ ક્યારે આવશે અને પત્નીને એમ પણ હતું કે પોતાના બાળકો પાંચ પાંચ ઉછરી રહ્યા છે તો એનો પપ્પા ક્યારે ઘરે આવશે, અને બાળકોને પણ એમ હતું કે મારો પપ્પા જલ્દી ઘરે આવે. આજે જ્યારે આ પરિવાર એ એના પરિવારની વ્યક્તિને જ્યારે તેડવા આવ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ ખૂબ જ આનંદની લાગણી થાય છે, કારણ કે આજે પાંચ પાંચ વર્ષ પછી પરિવારનું મિલન થઈ રહ્યું છે અને એક પરિવાર કે જેણે પાંચ વર્ષમાં અનેક મુશ્કેલી વેઠી હશે, અનેક દુઃખો સહન કર્યા હશે અને જે રખડતો ભટકતો છે મંછારામ, એણે તો રાત દિવસ એક કર્યા હશે, ક્યાંક એણે મુશ્કેલીનો સામનો કર્યો હશે, ક્યાંક એને ખૂબ તકલીફ પડી હશે, ક્યાંક ખાવાનું નહીં મળ્યું હોય, ક્યાંક સુવા નહીં મળ્યું હોય, એવી પરિસ્થિતિમાંથી નીકળીને જ્યારે માનવજ્યોત સંસ્થાને મળ્યો ત્યારે આજે માનવજ્યોત સંસ્થાએ એને ઘર શોધી કાઢ્યું છે અને એ અત્યારે જે પોતાના ઘરે જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. અત્યારે એ ઘરેથી નીકળ્યો ત્યારે તેની ઉંમર પિસ્તાલીસ વર્ષ હતી, આજે એની ઉંમર પચાસ વર્ષ થઈ રહી છે ને જ્યારે એનું પાંચ પાંચ બાળકો સાથે મિલન થશે તો વિચાર કરજો, પાંચ વર્ષ પછી પિતાની શું લાગણી હોય અને બાળકોની શું લાગણી હોય અને પત્નીની શું લાગણી હોય, ત્યારે એના પરિવારમાં આનંદ છવાયો છે. પાંચ પાંચ વર્ષ પછી આ યુવાન પોતાના ઘરે પહોંચ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ ખુશી છે.